નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હાર્દિક સ્વાગત છે તમારું આ યુટ્યુબ ચેનલની અંદર. આજે આપણે જોવાના છીએ ધોરણ 10 કુદરતી સંસાધન. એની અંદર આપણે પોઈન્ટ જોવાના છે ભૂમિ સંરક્ષણ, જે ખૂબ આઈએમપી પોઈન્ટ છે અને પૂછાય એવો પ્રશ્ન છે. ચાલો તો જોઈએ આપણે ભૂમિ સંરક્ષણ શું છે, કેને કહેવાય ભૂમિ સંરક્ષણ. જો નામ ઉપરથી જ આમ તો થોડી ખબર પડી જાય, ભૂમિ સંરક્ષણ મતલબ જમીનને કેમ સાચવવી, કેમ એની જાળવણી કરવી, બરાબર. ભૂમિ સંરક્ષણ એટલે જમીનનું ધોવાણ રોકીને જમીનની ગુણવત્તા વધારવી. જો શું કીધું, બે મુદ્દા કીધા છે આની અંદર, સમજીએ આપણે. સંરક્ષણ એટલે શું? સૌથી પહેલા તો ધોવાણને રોકવાનું, કે જમીન ધોવાય નહીં. હવે ધોવાય નહીં એટલે જમીન ત્યાં ને ત્યાં રહેવાની છે. હવે ત્યાં ને ત્યાં જે જમીન છે એમાં શું કરવાનું? તો કે જમીનની ગુણવત્તા કેવી કરવાની છે, આપણે વધારવાની છે. એટલે અંદર ખાતર નાખીને, ઝાડવા વાવીને, જે પણ કરો એ, પણ આપણે શું કરવાનું, એનું આની ગુણવત્તા વધારવાની. તો આપણે શું કહી શકીએ? ભૂમિનું સંરક્ષણ કર્યું કહી શકીએ. જમીન સંરક્ષણનો સીધો સંબંધ માટીના કણોને પોતાની મૂળ જગ્યાએ જાળવી રાખવા સાથેનો છે, બરાબર. સીધો સંબંધ કોની સાથે છે સંરક્ષણનો? કે જે કણ છે જમીનના એ ત્યાં ને ત્યાં રહેવા જોઈએ, અહીંથી ખસીને બીજે જવા જોઈએ નહીં. એટલે એને શું કર્યું કહેવાય? સૌથી મોટું સંરક્ષણ કર્યું કહેવાય જમીનનું પહેલા તો, બરાબર. એનાથી આગળ જો ભૂમિનું સંરક્ષણ ન થાય, હવે જો કદાચ સંરક્ષણ ન કરી શકે આપણે, તો શું થઈ શકે એનાથી ઘટના આગળ જતા? તો કે જો ભૂમિનું સંરક્ષણ ન થાય તો તેનાથી પૂરની શક્યતાઓ વધી જાય, પૂર આવવાની, બરાબર છે. અને જો પૂર વધી જાય તો ઘણી બધી જાનમાલને નુકસાની થાય છે, બરાબર, અને સલામતીના જોખમ ઉભા થાય છે, મતલબ બધી જમીન આખી ધોવાઈ જાય, ઝાડવા બાળવા બધું પડી જાય, બરાબર. જો આનું ભૂમિનું સંરક્ષણ ન થાય તો, બરાબર. તો હવે જો નથી થતું તો એના કંઈક સોલ્યુશન હોય ને કે ભાઈ આપણે ઘટનાઓ આવી આવી થાય તો એના માટે શું કરી શકીએ, તો એના ઉપાય પણ આપેલા છે. તો સૌથી પહેલો ઉપાય, જંગલોના આચ્છાદનને કારણે તેના મૂળ જમીન કણોને જકડી રાખે છે. મતલબ ઝાડવા કાપવા જોઈએ નહીં જંગલની અંદર, ખાસ કરીને જંગલનું પ્રમાણ વધારવું જોઈએ, બરાબર. તો શું થશે એનાથી? વધારે જેટલું જંગલ આવશે એટલે ઝાડવા છે જમીનોને પકડી રાખશે, એને હટવા દેશે નહીં, તો એ જમીનને શું થઈ શકશે? બચી શકશે, અને પછી આપણે એમાં આગળ સંરક્ષણ કરી શકીએ. એનાથી આગળ નદીના કોતરો અને પહાડી ઢોળાવો પર વૃક્ષારોપણ કરવું જોઈએ. જ્યાં આમ પહાડવાળો ભાગ હોય આવી રીતના ઢોળાવાળો, ત્યાં વધારે પડતા ઝાડવા વાવવા જોઈએ, જેથી શું થાય, પહાડ ઉપર જે પડ હોય જમીનનું એ બચી રહે, એનાથી ખસી શકે નહીં, બરાબર. એનાથી આગળ રણમાં વૃક્ષની હાડમારા ઉગાડવી જોઈએ, જેથી કરી અને શું થાય, રણ આગળ વધતું અટકે છે. જ્યાં જ્યાં રણ તમને દેખાય ત્યાં ત્યાં વધારે પડતા ઝાડવા વાવવા જોઈએ, એટલે શું થાય, ત્યાંથી આગળ રેતી છે એ જમીન કેવી થઈ જાય, એને મજબૂત થઈ જાય, ઝાડવું એને પકડી રાખે, એટલે વધારે આગળ રણ આગળ વધતું નથી. એનાથી આગળ ચોથું, નદીઓના પૂરને અન્ય નદીઓમાં વાળીને કે સૂકી નદીમાં ભરીને અંકુશમાં લાવવા જોઈએ, બરાબર. જ્યાંથી ઉદાહરણ તરીકે આપણે ખબર છે કે નદીમાંથી પૂર ફરજિયાત આવે જ છે દર વખતે, એનું પાણી કઈ બાજુ, બીજી નદી બાજુ વાળી દેવું જોઈએ થોડું ઘણું, જેથી શું થાય, એ જમીન એટલી ધોવાતી બચી શકે, બરાબર છે. એનાથી આગળ પાંચમું, અનિયંત્રિત ચરાણને અટકાવવું જોઈએ. જ્યાં પણ બીજા વધારાના જે પ્રાણીઓ ચરતા હોય છે એને અટકાવવા જોઈએ જંગલની અંદર ખાસ કરીને. એના પછી ક્ષિતિજ સમાંતર ખેડ, સીડીદાર ખેતરો જેવી પદ્ધતિ અપનાવવી જોઈએ. મતલબ આમ સ્ટેપ વાળી ખેતી, બરાબર, જે અસમ અને ઓડિશામાં એમાં બહુ થાય છે, બરાબર, કે જેથી કરીને જમીન કેવી રીતે ધોવાતી બચી શકે, આખું પાણી ભેગું બધું વહેડો આવે ને પાણીનો તો બધું વયું ન જાય, બરાબર. એનાથી આગળ જે જમીન છે એ ફળદ્રુપતા પોતાની ગુમાવી બેઠી છે, મતલબ એક એમાં પોષક તત્વો કઈ છે નહીં, તેમાં ફળદ્રુપતા ગુમાવી બેઠેલી જમીનમાં પુનઃ સેન્દ્રિય પદાર્થો નાખીને, એટલે છાણિયું ખાતર છે, બીજું કોઈ ખાતર છે, નાખીને ફરીથી જમીનને કેવી કરવી જોઈએ? જીવિત જમીન કરવી જોઈએ, જેથી કરીને આપણે એમાં ખેતી કરી શકીએ. બરાબર? તો આ રીતે ભૂમિનું સંરક્ષણ થઈ શકે છે આપણાથી. બરાબર? ફરીથી એક વખત જોઈ લઈએ, ભૂમિ સંરક્ષણ એટલે જમીનનું ધોવાણ રોકીને જમીનની ગુણવત્તા વધારવી, એને શું કહેવાય? ભૂમિનું સંરક્ષણ કહેવાય. એક માર્કની અંદર અહીંયાથી પૂછી શકાય. જમીન સંરક્ષણનો સીધો સંબંધ માટીના કણો પોતાની મૂળ જગ્યાએ એની સાથે જોડાયેલો છે. જો ભૂમિનું સંરક્ષણ ના થાય તો પૂરની શક્યતાઓ વધી જાય અને જમીન વધારે ધોવાતી જાય છે. હવે એના ઉપાય શું કરી શકાય? તો કે જંગલને કાપતા બચાવવું જોઈએ, જંગલ બહુ ન કાપવું જોઈએ. બીજું, નદીના કોતર અને પહાડી ઢોળાવો પર વધારે પડતું વૃક્ષારોપણ કરવું જોઈએ. એનાથી આગળ રણમાં પણ વૃક્ષ વાવવા જોઈએ, જેથી રણ આગળ ન વધે. ચોથું, નદીના પૂરને અન્ય નદીમાં વાળવા જોઈએ, બરાબર, અથવા તો સૂકી નદીઓ એ બાજુ જવા દેવું જોઈએ, તો એનાથી જમીન બચી શકે. એનાથી આગળ અનિયંત્રિત ચરાણ છે એ પણ આપણે ઓછું કરાવવું જોઈએ. પછી સમક્ષિતિજ સમાંતર ખેડ અને સીડીદાર પદ્ધતિ દ્વારા ખેતી કરવી જોઈએ. અને જે જમીન પોતાની ફળદ્રુપતા ગુમાવી બેઠી છે એની અંદર વધારે પડતા ખાતર નાખી અને ફરીથી જમીનને કેવી કરવી જોઈએ? ખેતી માટે જીવિત કરવી જોઈએ. બરાબર? તો આ ક્વેશ્ચન છે એ 3 માર્કનો ક્વેશ્ચન છે, પૂછાય એવો, અથવા તો ખાલી જો તમારે ઉપાય લખવા હોય તો એ 2 માર્કમાં પૂછાય એવો પ્રશ્ન છે. બરાબર છે? એટલે આટલું સરસ એવો આનો સ્ક્રીનશોટ લઈ લ્યો, જેથી કરી અને તમે પ્રશ્ન પણ નોટ કરી શકો અને બોર્ડમાં જો પૂછાય તો તમે લખી પણ શકો.